બાર તેર હજાર રૂપિયાનો ખર્ચો પાડવો પડે. તો ભાઈ ઓલમોસ્ટ પહોંચવા આવી ગયો છે. આ આ મારે આ ક્ષણને યાદ રાખવી પડશે. છે નાટક આમના છે, નાટક નહીં ગોઠે.
બીજું જોયું છે? સ્પાઈડરમેન કમિંગ હોમ જોયું છે? ના. યવડું પાર્ટ થ્રી.
એવું પાર્ટ થ્રી. સો હાલો, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? ગડો હાલ કસા કાય. Welcome to my YouTube channel Morning with K P માં તમારું હાર્દિક સ્વાગત છે. વાગ્યા છે સવારના અગિયાર. ઓર અપની ઉન્નતિ ગાડી ખોલતો આવી રહી, વરનાનું લોક ખોલતો. શુભમ કાલે એક વસ્તુ ભૂલી ગયો તો મને કહેતો હતો કે આ વસ્તુ લેતો આવજે, બરાબર? મને અત્યારે યાદ આવી ગઈ છે. પહેલા હું એની વસ્તુ જે લઈ જવાની છે એ લેતો જાઉં, પછી આગળ આપણે વહીવટ કરીએ. સો આજથી કામ થોડાક હેક્ટિક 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 છે. ઉઠી ગયા છીએ અને અત્યારે જઈ રહ્યા છીએ પહેલા દુકાને. દુકાને થોડીક વસ્તુ લઈને જવાની છે બોપલ, બરાબર છે? અને શુભમ મારા માટે કાલનો હેરાન થઈ રહ્યો હતો.
વરનાની ચાવી ખોલી.
શુભ શુભ હાડો કે હાડું બાર તેર હજાર રૂપિયાનો ખર્ચો પાડવો પડે કિસ્સા. મેં કીધું શું થયું? કે યાર એક આવી પ્લેટ છે ને મારે ખોવાઈ ગઈ છે યાર ક્યાંક, નથી ખબર.
એને નહોતી ખબર અહીંયા.
મને યાદ હતી કે અહીંયા છે એમ. મેં કીધું જો એક કામ કર, પ્લેટ જ લેવી છે ને તાર? હો. મેં દુકાનમાં બહાર નીકળ પહેલા. હા. મેં પછી ડાબી માર. હા. મેં પછી જમણી માર. હા. પછી સીધો જા. હા. રોડ પૂરો થવા એમ લાગે ને તને રિંગ રોડ એટલે ડાબી માર. હા.
એડ્રેસ ના આપી દેતો પાછો આખે આખો.
આ બધું કહેવાનો મતલબ તું સમજી ગઈ ને? સીધો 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 એવો રસ્તો એવો રસ્તો બતાવે ને મેં હા ઘેર પડી ગયો. મેં કીધું હો વરનામ જોઈ હતી ખરી. ચલો let's go ભાઈ, જઈ રહ્યા છીએ અત્યારે. જય શ્રી કૃષ્ણ, જય અંબે. બપોર વચ્ચે આવી જાય તો હું જાઉં છું અત્યારે, શું કહેવાય, અને મારા એક ફ્રેન્ડનું ઓપનિંગ છે, બરાબર છે, સલૂનનું. તો ત્યાં પહેલાં એ કામ પતાવી દઈએ, ઓપનિંગમાં આવીએ ના નવા નવા સોપાન કહેવાય ને, સોપાન ચાલુ થઈ રહ્યા છે તો બધાને મળતા આવીએ. Let us go. તો ભાઈ ઓલમોસ્ટ પહોંચવા આવી ગયો છું, કદાચ બે દોઢ એક કિલોમીટર જેવું બાકી, પછી પહોંચી જઈશ. વિલાસ શર્મા સલોન એ કંઈક છે નામ, મારે ત્યાં જાઉં એટલે યાદ આવશે મને, પણ આગળ વિલાસ શર્મા છે એટલું મને ખબર છે, બરાબર? જૂના મિત્રો છે બધા મારા, બધાને મળીએ, બરોબર છે? Let's go. બહુ જૂનો મિત્ર મળી ગયો છે ભાઈ અમને.
મારો વાઘ, હું તો હવે ટેન્શનમાં આવી ગયો છું ફૂલ પટ્ટાઈ.
એમ
આજ ખાસા દિવસ પછી ગિફ્ટ લઈ છે મારા કેપી ભાઈએ.
એક નાની એમથી નાની ગિફ્ટ લીધી છે વિલાસ શર્મા માટે.
મસ્ત. હવે તો તૈયારી છે.
આ આ મારે આ ક્ષણને યાદ રાખવી પડશે ને. વિલાસ શર્મા ત્યાં પહેલો પહેલો ક્લાયન્ટ હું છું એમ, બરાબર ને?
First first yes yes first client.
કોંગ્રેચ્યુલેશન્સ, Congratulations ભાઈનું સલૂન.
જો હવે હું કમાણો નહીં ને તો તું ગયો.
અરે અરે જો છાપી ગયો તો કેટલા ટકા ભાગ મારો એ કહી દે.
હે તો નવી બ્રાન્ચમાં તારો ભક્તુ મારો ભાગીદાર બસ.
હા પાકું બોલ્યો ને, સો ટકા ને?
પણ તમારી સાઈડ ખોલીશ તો એમાં તું પછી અહીંયા કે અહીંયા ખોલો તો ના હો.
હા હા ના એ નથી ખોલાવી મારે. હે હે
નિકાલ નિકાલ.
સલૂનનું એડ્રેસ તો કે?
સલૂનનું address Riya Atlanta S B R Sindhu Bhavan, Bagban party plot road.
Sindhu Bhavan, હમ બસ.
બસ ખતમ. Vilas Sharma salon, the brand, the brand, the brand.
Vilas Sharma salon, the brand ક્યાં ગઈ? The brand આમ તો રે, પણ મને બતાવવા દે નામ તારું. Vilas Sharma hair salon opening થઈ ગયું છે ભાઈનું, બરાબર? આઈ જાજો.
એ મારો ભાઈ.
સો દો તીન દિનો કે લીએ હમ લોગ જા રહે હૈ કहीं પે. બાય બાય, જય અંબે. સો અત્યારે હું ને ઉન્નતિ નીકળી રહ્યા છીએ. ક્યાં નીકળી રહ્યા છીએ તો હમણાં ઉન્નતિ પટેલ આવે. આ લોકો હવે ઉન્નતિને ચડાવશે, બેઠા બેઠા કંઈક ને કંઈક જોશે. સાલા ખદડાઓ, ચડાવો ઉન્નતિને ચડાવો. ચલો ભાઈ, અબ જાના હે અપને કો. ક્યાં ઉન્નતિ જોડે કેવડાવું? હું જાતે કહી દઉં. હમ ઉભા રહો, ઉન્નતિને આવો તો તે કહી દે તમને કે અમે એકચ્યુઅલીમાં ક્યાં જઈ રહ્યા છીએ. જો જો, એ એ તે નાટક આમના છે, નાટક છે. જો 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 જો, ખોટે ખોટા નાટક. સહારો મળી ગયો છે ઉન્નતિને પાછો અહીંયા. એકચ્યુઅલી આ નહીં ગોઠે, નહીં ગોઠે, જો નહીં ગોઠે. આ આ એક લાતે હું તો થઈ જઈશ જાય એમ કે છે. હા, વાત તો હવે બેવની. સો ઉન્નતિ પટેલ
હું મારા ભાઈને કમ્પ્લેન કરતી હતી તારી કમ્પ્લેન.
શું કરતી હતી? મારી કમ્પ્લેન?
હમ મેં છે એક સુરત સુધી મારે આમ બેહવાનું છે.
કેમ કેમ?
બસ હું તો ફોનમાં મંડાણેલો હોય, તાર કોલ આવતા હોય, મેસેજ કરતો હોય, રામ જાણે આખો દી કોને મેસેજ કર્યા કરતો.
એટલે કરી કરી ઉન્નતિ તે તો
કરી નહીં તે કરી.
મેં કરી.
જો મારો સુરતનો, હું વ્લોગમાં ચાલુ વ્લોગમાં કહી દઉં છું કે જો આ મારા સુરતનો સફર હસીન ના રહ્યો ને,
હા, અચ્છા, એટલે તું અલા ચલો કહી દીધું. ટૂંકમાં કહેવાનો મતલબ ઉન્નતિએ કહી દીધું. મેં ક્યારનું છુપાઈ રાખ્યું હતું કે ક્યાં જવાનું, પણ મેં પણ મેં એમ કીધું હતું કે ઉન્નતિ આવશે ને એટલે કહી જ દેશે, તમે જોજો
અરે એવું કહેવાય તારે મને, પણ પબ્લિક ને ખબર જ હોય કેમ કે સ્ટોરી મૂકીશ મેં આજે.
એમ.
હા, સો કહી દઉં છું ગાઈઝ ને કે અગર આજનો મારો સફર બેકાર રહ્યો ને તો આજ પછી આ માણસ સાથે ગાડીમાં ક્યારેય નહીં જાઉં.
સરસ, ચલો ગાઈસ, મેં કાલ મૂકી દી. હા, એ આયુ નવું આયુ રે. ગાઈસ, અભી હમ લોગ
બેટી બચાવો બેટી પઢાઓ,
ક્યાં છીએ આપણે ઉન્નતિ?
બેટી બચાવો બેટી પઢાઓ.
એવું છે. સો અત્યારે અમે લોકો છીએ એક્સપ્રેસ પર, એક્સપ્રેસ આવું ભાઈ, એક્સપ્રેસ પર.
એક્સપ્રેસ એક્સ્ટ્રા ક કેમ લગાવે? તાર નામ કિશન છે એટલે.
યસ, you know, અને જઈ રહ્યા છીએ અમે લોકો સુરત. બટ અત્યારે તો ભરૂચ પહેલા, કેમ કે આટલા વર્ષથી હું આ રસ્તા પર જઉં છું, ક્યારે ઘેર નહીં ગયો બોલું. આજે જઈશ, બરાબર છે.
કોના લીધે,
કોના લીધે એટલે કેમ કોના લીધે?
કોના લીધે તું જઈશ?
ઉન્નતિ પટેલ. ઉન્નતિ પટેલ કે ચલો આજે લાલાભાઈ ના ઘેર થઈને જઈએ.
ચોખ્ખું જ કીધું તો મેં કીધું ત્યાં જવું હોય તો સુરત જવાનું થાય, નકર જવાનું થતું નથી.
હા, એવું છે, કશો વાંધો નહીં. ચલો ગાઈઝ, સો પહેલા જવામાં આવશે ભરૂચ નહીં, એ તો અંકલેશ્વર, સોરી અંકલેશ્વર રહે છે.
હા, અંકલેશ્વર
સો આજે અંકલેશ્વર અને રાત્રે પછી સુરત પહોંચવાનું જ છે, એટલે વાંધો નથી.
વચ્ચે રેલી મળવાનું.
વચ્ચે મળીશું. ઊંટ હશે થોડા ઘણા. મારો ભાઈ એક જ એક જ એક જ ડચ ડચ કરીને જાતે કીધું એક જ એમ.
થોડા ઘણા ને એક જ, એટલે રેનીશ એક જ હશે એમ. એની મમ્મી પપ્પા થોડા આવવાના છે કઈ મળવા.
હા, એ તું તેના મમ્મી પપ્પાને ઊંટ કહી દીધા. એ તો
મેં નથી ઊંટ કીધું, તું એવું બોલ્યો થોડા ઘણા ઊંટ હશે, એટલે તે મારા ભાઈને સમજી હું નાખ્યો સાલા.
હા, ઉન્નતિ વાળા છે રે ને, આ ઉન્નતિ બધું વાળે છે.
જા હરામી.
હા ચલો ભાઈ, let's go ભાઈ, જઈએ. તડકામાં પાણી.
હા,
ઓ આમ આ જગ્યા બહુ ગમે, આ જગ્યા બહુ ગમે ઝાડવાઓના લીધે.
આના લીધે ઝાડવા લીધે.
યસ.
હું પેલા દિવસે તારે
અને દીવો બીવો લઈને આવ્યા તમારા હાટુ. વાહ સરસ. ઓય હવે જો તો
કેટલા વર્ષે આવ્યો તું પછી?
હલે આ જગ્યાએ થોડો આવેલો પણ હું.
કેટલા વર્ષે? એટલે તો કહું ને.
હા, આ જગ્યાએ નતો આવ્યો, હું બીજી જગ્યાએ આવ્યો હતો પેલા. સો મૂળ મહેમાનો માટે ખાવા બન્યું છે. હું છે નથી મઠો, પનીરની સબ્જી છે, પાપડ છે, છાશ છે, રોટી છે, ડફોળ છે અહીંયા ભેગો અમારા.
વેજ પનીર
હે હું કેવું
ડખો કરી દીધું તને તો યાર.
પીટર શું કહી દે?
પીટર?
Peter Parker.
ઓ પીટર, હું છે હું છે
પીટર છે ને આખો દિવસ ફોન નતો જોતો.
હા
પીટર હોશિયાર કેટલો હતો ભણવામાં?
તો
હતો શું નતો?
<laughs>
બીજું જોયું છે સ્પાઈડરમેન કમિંગ હોમ જોયું છે? હા તો ભાઈ એમાં કેટલો હોશિયાર હતો પીટર, કેવું ઇંગ્લિશ બોલતો હતો, બોલતો તું
પાછું પાછું એ આવડતું.
જો તો હમણાં જોવું આપણે.
ઉતર હવે, ઉતર, ટ્રાય તો કર,
આખું અડવડે છે ભાઈ. ના હા તો કેવું કેવું છે,
ટ્રાય તો કર.
કાઢી નાખ, આ કાઢવાનું નથી, ના પાડી છે આવું બધું મૂકવાનું નહીં, કાઢો. હવે ઉતરી જાય એવું લાગે છે. નહીં નહીં ઉતરે તો ભગવાન ઉતરવાનું.
ઉતર હવે, ઉતર ઉતર ઉતર, કૂદતી નહીં હો, ના કે વાઘ છે તને, ખરેખર વાઘ છે હો.
આ બે ખાલી આમ લઈ લે, આ બે ખાલી આમ લઈ લે. ના પડે.
કૂદીને તો ખરેખર વાઘ છે.
અને આ આમ તો ન પડે, આ કેમ આવું હશે એમ?
હાલ હાલ, એ આજા,
ઉભો રે. અરે યાર સેજે પગ નહીં મુકાતો આગળ.
પગ મૂકી દે, મૂકી દે. હું થયું?
રેવડું
લે મૂકી દે, હાલ. હા આવી ગઈ ને તું?
રેવડું યેવડું પાર્ટ ટુ, યેવડું પાર્ટ થ્રી.
હે એવડું part three. So finally guys પહોંચી ગયા છીએ ક્યાં? સુરત પહોંચી ગયા છીએ.
મારી હોટલમાં જ્યાં મારો ભાગ છે ને પચાસ ટકા, ત્યાં
ઉન્નતિનો ભાગ છે હોટલમાં. તો સરસ. અને કેટલા અમે એમ હતું કે અમે એકાદ વાગી જશે પહોંચતા પહોંચતા, પણ ધારણા કરતા બહુ વહેલા પહોંચી ગયા.
અગિયાર વાગે એમ પોગી ગયા.
ધારણા કરતા બહુ વહેલા અમે પહોંચી ગયા છીએ. સો હવે સુઈ જઈશું, બરાબર? ટીવીમાં આજે પિક્ચર જોવું પડશે.
તો જો આપણે તો ઊંઘવાના.
બરાબર, એટલે ભાઈ સુઈ જશે. સો ગાઈઝ, આજનો Vlog થોડો નાનો છે, ખબર છે, બટ ચલાવી લેજો, કાલથી મજા આવશે.
ચલાવી લેજો ને ગાઈઝ, કાલે મજા આવશે બહુ જ.
કાલે મજા આવશે, કાલથી મજા આવશે, મજા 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 જ છે, બરાબર. Guys, bye bye, good night. Whatever you want to do man, but don't trouble your માતા પિતા and Bharat.
Don't trouble your માતા પિતા or anybody in this world. Okay guys,
Okay, ક્યારેક ક્યારેક આમ એવું પાત્ર આવી જાય, હૈયું ભાન ભૂલી જાય,
અહીં ભાન ભૂલી જાય અને પછી બીજા બધા પાત્રની ભાન ભૂલાઈ જાય, એવું ન કરાય.
અને જો ટ્રબલ કરી દીધી તમે, લોચા થઈ જાય. So guys, bye bye, good night. Do whatever you want to do man, but don't trouble your માતા પિતા. Me and ઉન્નતિ and Bharat માતા કી જય. શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે.
જય અંબે માં.